રાજકોટની એક સભામાં રાજકીય આગેવાન અને રાજકારણના નિવેદન આપ્યું રૂપાલાજીની જે આદત છે ગમે તે સમાજમાં જાય તેના વખાણ કરવા અને બીજા સમાજની નિંદા કરવી ગઈકાલે આ ધરતીની ની હિન્દુત્વ રાખવાનું કોઈ કામ કર્યું હોય તો ક્ષત્રિયો રાજા મહારાજાએ કર્યું છે અને ગઈકાલના એક ભાષણમાં એણે એવું કીધું કે અંગ્રેજો સાથે રોટી બેટીના વ્યવહારો કરી અને મહારાજાઓએ બાંધછોડ કરી હતી રૂપાલાજી તમને ઇતિહાસનો ખ્યાલ તો તમને જણાવી દઉં કે જે તમે હિન્દુ રાષ્ટ્રની વાત કરતા હોવ તો એને કોઈ બચાવવાનું કામ કર્યું હોય મોગલો સામે લડવાનું કોઈ કામ કર્યું હોય તો ક્ષત્રિય લોકોએ કર્યું છે રાજા મહારાજાએ કર્યું છે અને રાજા મહારાજા જે સરદાર સાહેબનું તમે સપનું જોઈ રહ્યા છો એ સરદાર સાહેબને કોઈ ઉજળા કરી હોય તો ક્ષત્રિય સમાજે કરી બતાવ્યા કારણ કે એને રજવાડા જે સુપ્રત આ દેશ માટે કર્યા ત્યારે તમે વાણી વિલાસ કરી અને મત લેવાના જે પ્રયત્નો કરી રહ્યા ત્યારે કોઈ સમાજની લાગણી દુભાય સખત શબ્દોમાં વખોડી કાઢું છું અને તમે જે રાજા રામની વાત કરી કે હજાર વર્ષે એમનું સપનું સાકાર થયું એ ભગવાન રામ પણ ક્ષત્રિય સમાજના અંદર જન્મ લીધેલા વ્યક્તિ હતા અને ભગવાન રામ એક હિન્દુ ધર્મની અંદર આસ્થાનો વિષય છે તમે રામનું પણ અપમાન કર્યું છે ત્યારે તમારે માફી માંગવી એ તમારી આદત છે પણ ગુજરાતની જનતા તમને માફ નથી કરવાની અને ક્ષત્રિય સમાજનું અપમાન એટલે હિન્દુ ધર્મનું અપમાન સનાતન ધર્મનું અપમાન આવું પટેલના દીકરા ત્રીકો એટલા માટે કહું છું કે ગામડાઓની અંદર વિસ્તારોની અંદર તમારી વાણીવિલાસના કારણે વનમનસ્યના વાતાવરણ ઊભા કરી અને વિખવાદ ઊભા કરીને લોકો અલગ પડે એ હરહંમેશ તમે પ્રયત્નો કર્યાશ પણ ક્ષત્રિય સમાજની સાથે પટેલ સમાજ જોડાયેલો પટેલ સમાજ સાથે રહી અને બધા જ સમાજ તમારી આ વાતને વખોડી કાઢીશ અને એક રાજકીય આગેવાન તરીકે હું તમારા આ વાતને સખત શબ્દોમાં વખોડું છું અને આ માફીને લાયક તમારી કોઈ વાત નથી ફરી વખત આવું ન થાયની ની તકેદારી રાખજો તમે અમરેલીના એક રાજકીય મહત્વના આગેવાન છો પણ તમે બારોટપણું બંધ કરી અને મુદ્દા ઉપર વાત કરો તો ઘણું બધું સારું થઈ શકે ધન્યવાદ